રામધામ ચેરિટેબલના જય સિયારામ. હું છું નીતિન આહિર. હાલ અમે ભાવનગર જિલ્લામાં એક વિસ્તારમાં એક માજીની મુલાકાતે આવ્યા છીએ.
હા
તો ચલો માજી જોડે વાત કરીએ અને એને જે દુઃખ, પીડા, પ્રોબ્લેમ, તકલીફ જે પડી રહી છે આપણે એમાં ભાગરૂપ બનીએ.
હા
તો માજી સાથે વાત કરીએ. તો માજી, રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવીએ છીએ.
હા.
તમારું નામ શું છે માજી?
મારું નામ જવલ જેઠીબેન.
બરોબર.
જેઠીબેન.
શું કરો છો તમે?
અમે આ જો કચરા પોતા કરવા જાય, બોલો તો બારસો રૂપિયા,
બરોબર
બારસો રૂપિયા. અને બોલવા આવવા મારું વિધવા સહાય આવે.
બરોબર છે. કેમ વિધવા છે? દાદા દાદાને શું થયું?
દાદા ગુજરી ગયા, પાંચ વર્ષ જેવું થઈ ગયું છે.
પાંચ વર્ષ થઈ ગયા છે.
હા,
તો બીજું કોણ છે ઘરમાં?
દીકરો છે, એક દીકરો છે.
બરોબર. એ શું કરે છે?
દીકરો આ મજૂરી કરે, મારી હારે આવે.
બરોબર. તો તમે મા દીકરો સાથે કંઈ કામકાજ કરવા માટે જાઓ છો?
હા, હારે જાય કામકાજ કરવા માટે.
બરોબર. ઘર પણ તમારું છે કે?
ભાડે છે.
બરોબર છે. તો કેટલી તમને રોજગાર મળી રહી છે?
હા, ભાડે છે. રોજગાર મળી રહે હજાર બે હજાર જેવું એ મળી રહે કોઈ.
બરોબર છે. તો એમાં તમે તમારું ગુજરાન ચલાવો છો?
હા, ગુજરાન ચલાવી
તો ભાડું ભરવાનું અને જમવાનું અને
બધું, આ ભાડું ભરવાનું, જમવાનું કે.
બરોબર છે.
હા,
તો તો તમને આ દાદા ગયા પછી આ બધી તકલીફ શરૂ થઈ કે શું થયું છે?
દાદા જો દાદા હતા ને તો એના પગથી ઘાટ થઈ ગયો તો હું એને મૂકીને વહી જતી હતી.
બરોબર. હા હા.
ખાટલામાં પડ્યા હતા.
બરોબર.
ઘરે આવું ને તો હું એને નવરાવી સંડાસે એને ખાટલામાં જ બે હતા.
હમ હમ. બરોબર છે.
પછી નવરાવીને ખવડાવતી, પછી કામમાં વહી જતી,
હા હા. બરોબર.
પછી ઘરે આવતી. એ
તો ત્યારે પણ તમારે તકલીફ તો હતી, દાદા ખાટલામાં હતા એટલે તમે બહારથી કામ કરીને આવી.
હતા તકલીફ. સાત વર્ષ દાદો ખાટલામાં હતા, સાત વર્ષ
બરોબર. તો તમે કામે જઈને આવીને એની સેવા કરતા.
સેવા કરતી. હા, દીકરો મારો નાનો હતો, કયો લ્યો
તો દાદા ગયા તો દાદા ગયા પછી દુઃખ નહીં થયું માસી આ બધી?
પડ્યું દુઃખ તોય પડ્યું ભાઈ.
બરોબર. તમારી ઉપર બધી જવાબદારી આવી, દીકરાની જવાબદારી આવી,
હા, દીકરાની જવાબદારી મેં.
નાનો મોટા પ્રોબ્લેમ હોય ઘરમાં, બીજી કંઈ તકલીફ પડતી હોય, ખાવા પીવામાં તકલીફ પડતી હોય, રોજગાર ના મળી રહી.
હા, રોજગારમાં તો હું ભાઈ આ મળે મળે ન મળે મળે ન મળે એવી રીતે.
બરોબર છે. ચિંતા ના કરો માસી, અમે અમારાથી થતી બધી સેવા કરીશું. અમારાથી જે થતું હશે એ તમારા માટે કરીશું.
હા,
તો બીજી શું શું તકલીફ પડે છે તમને જીવનમાં?
જીવનમાં તો હું ભાઈ આ આ એ જીવા ન જીવા એવી રીતે જ છે ને ભાઈ.
બરોબર.
દાદા વગરનું જીવન છે, ઘરધણી વગરનું જીવન છે, એ ચોક્કસથી અમે પણ સમજી શકીએ, કારણ કે ઘરધણી વગરનું જીવન જીવવું મુશ્કેલ છે આ સમયની અંદર.
હા
છોકરો પણ નાનો છે તો એને પણ સાથે લઈને તમે જવું પડે છે.
હા, સાચી લઈને જવું પડે.
ચોક્કસ સમજી શકીએ માજી અમને. તો પછી તમને બીજી જે તકલીફ થતી હોય નાના મોટી, તો એ કેવી રીતે તમે ચલાવો છો? તમે જ્યારે અમે આવ્યા ત્યારે જણાવ્યું તમને પગની અંદર કંઈક પડ્યા હતા અને કંઈક તકલીફ,
હા, એક્સિડન્ટ થયું હતું.
તો પછી એના એ કઈ રીતે તમે તમારું ચલાવો?
એ હું કામ જ જાતી હતી, ઘર કામ કરવા જતી હતી,
બરોબર. હા હા
પણ આપણે કાળિયા દીડમાં પછી પાછી વળી રિક્ષાવાળા ઉડાડીને વયો ગયો.
હા હા. તો પછી કઈ રીતે માજી તમે દવા દારૂના પૈસાનું ના બધી તકલીફમાં કઈ રીતે તમે કર્યું એમાં?
પછી ત્યાંથી તો પછી મને તકલીફમાં કર્યું, આ બધે આડોશી પાડોશી કોઈ દીધા દીધા એવું કર્યું. મોટા દવાખાનામાં મોટા દવાખાનામાં
બરોબર છે, બરોબર છે. તો એ આડોશી પાડોશીના સાથને સહયોગથી તમે,
હા સાથ મળ્યો. કોઈ
બરોબર છે,
ભાઈ બધા રે, પણ બધા ઘણા દૂર દૂર રે, અહીંયા નજીક નહીં.
બરોબર બરોબર છે. તો શાયદ દાદા હોત તો તમને આ વસ્તુ દુઃખ ના વેઠવું પડ્યું હોત અને તમારે આધાર બી મળી જત અને તમને જે તકલીફ પડે છે એમાં પણ તમારો રાહત મળી જત.
હા, દુઃખ ના ના, હા, બેન મળી જાય, હાથ મળી જતું. પણ ભાઈ હવે તો ઠીક, હવે બધું જીવ્યા ન જીવ્યા જે પૂછો ભાઈ.
હા માજી, સમય કાઢવો મુશ્કેલ છે એનો મતલબ.
હા,
તો કઈ રીતે દિવસો પસાર કરો તમને જ્યારે નાની મોટી તકલીફ પડતી હોય, રોજગાર ના મળે, તમે કામે ગયા?
કામે ગયા હોય તો મળે તો લાવીને ખાવી, ન મળે તો આ પેન્શન આવે તો એમાં વાપરવી.
બરોબર. સરકાર તરફથી બારસો રૂપિયાની સહાય જે આવે છે મહિને.
આ સરકાર તરફથી, આ મોદી તરફથી આવતું.
બરોબર છે.
બાર
બાકી ક્યારેક રાશન ના હોય ઘરની અંદર અને બીજી પણ તકલીફ હોય તો કઈ રીતે તમે પછી, તો જમવાનું પણ ઘરની અંદર ના હોય તો શું કરો તમે?
ચાના માના શું કરી બે વિચારના માના હોય તો ખાવી, ન હોય કોઈ ઘરે માંગવા ન જાય.
બરોબર છે. સમય નથી આસપાસમાં માંગીને પણ તો પણ આપણી એમાં ઉડાવી જાય લોકો.
હા,
બરોબર છે માજી. તો હાલમાં તમારી ઘરની અંદર રાશનમાં શું શું અવેલેબલ છે? ખાવાની વસ્તુમાં તમારી પાસે શું અવેલેબલ છે?
ખાવામાં આ થોડું લાવીને થોડું ખાવી,
બરોબર છે,
દસનું લાવી, પાંચનું લાવી, પંદરનું લાવી, એમ લાવીને ખાવી ભાઈ.
બરોબર છે. તો તમારી પાસે કંઈ છે નહીં, જે મજૂરીથી તમને મળે પાંચ પંદર રૂપિયાની જે વસ્તુ છે એ લાવીને તમે ખાઓ છો, તેલ મરચું.
હા, ના, ખાવા એટલે ખાઈ, હા, એવું બધું ખાઈએ, થોડું થોડું લાવી. બે મહિનાની વસ્તુ તો ભરતા નહીં.
હા, એ તો સ્વાભાવિક વસ્તુ છે માજી, મહિનાનું ભરવું મુશ્કેલ છે.
હા, મુશ્કેલ. હા,
બરોબર છે. કંઈ વાંધો નહીં માસી. તો રામધામ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે તમને રાશનની સુવિધા પૂરી પાડી દઈએ. તમારી કોઈ સ્પેસિફિક વસ્તુ હોય એની અંદર કે તમે જે વૃદ્ધ છો એટલે તમને ખાવામાં અમુક વસ્તુ તમે ખાઈ શકો, ના ખાઈ શકો, તમારી કોઈ સ્પેસિફિક વસ્તુ હોય તો બી જણાવો, તો એ બી અમે સાથે લેતા આવીએ અને અમારાથી થતી સહાય કરીએ તમને.
હમ.
અને ચોક્કસથી માસી અમારો કોન્ટેક નંબર બી આપીને જઈશું. જ્યારે પણ ભવિષ્યમાં પણ આજે કીટ આપીશ એનો મતલબ એવો નથી કે આજે અમે આપીને જતા રહીશું.
હમ.
તમારે ભવિષ્યમાં પણ જ્યારે બી જરૂર પડે ત્યારે ચોક્કસથી અમારો કોન્ટેક કરજો.
હમ.
તો અમને પંદર મિનિટનો સમય આપો માસી, પંદરથી વીસ મિનિટનો સમય આપો, અમે રાશનની કીટની વ્યવસ્થા કરી અને દસથી પંદર મિનિટની અંદર તમારી પાસે આવીએ છીએ અને અમારાથી થતી મદદ કરીએ છીએ. બસ એવા લોકોના આશીર્વાદ જ જોઈએ છે અમને, બસ આશીર્વાદ મળે ને તો અમે આવા સારા કામ કરતા રહીએ.
હા, ભગવાન તમારું સારું કરશે. હું તો બીજું તમારું સારું કરશે ભગવાન.
બસ અમને આશીર્વાદ આપો, બસ એ જ. કીટ આવે ને પછી કહેજો, બરોબર? માજી, તમે જે રીતે જણાવ્યું એ પ્રમાણે અમે રાશનની કીટ લઈને આવી ગયા છીએ.
હા
તો તમારે જે ચાર ત્રણ ચાર મંથની અંદર ત્રણ ચાર મંથ ચાલી શકે એટલું રાશન અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરીને તમે ત્રણ ચાર મંથ તમારે ક્યાં નાની મોટી તકલીફ આવી, ચોમાસાની ઋતુ છે, તો કે ચોમાસું તો નથી પણ કમોસમી જે વરસાદ ચાલી રહ્યો છે.
હા હા, ચોમાસાની ઋતુ જો ભાઈ જીવ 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 જત નીકળે ભાઈ, અમારે ઘરે યારું નીકળે ભાઈ, જીવ જત નીકળે.
હા હા,
ઓછી તરના આવે ઘરે, તણાઈને આવે, યારું આવે અમારે ઘરે, તો એમે પકડાઈ જઈએ છીએ.
બરોબર છે
હા, અમે તો મા દીકરો બે હોય ઘરમાં.
ને, બરોબર. તો જીવજંતુ નીકળે છે તો એ બી તકલીફ પડી રહી છે.
હા, જીવ જંતુ નીકળે અમે તો ખાટલામાં હોય.
ના ના માજી, ધ્યાન રાખવું એનાથી થોડું, એટલે કારણ કે જીવજંતુ નીકળતા હોય તો ધ્યાન રાખવું થોડું, ખાટલા ઉપર સૂવું અને નાનું મોટું એવું કંઈ તકલીફ બીજી હોય તો બી જણાવો, તો આપણે એવી કંઈક સુવિધા કરી આપશું કે તમને આ બધી વસ્તુમાં ના તકલીફ પડે.
હા, ના તો જો અમારે ખવડામાં પાણી પડે, પાણી પડે ખવડામાં.
બરોબર, પાણી પડે છે, ઉપરથી પાણી પડે છે, નીચે પણ પાણી ભરેલું હોય.
ઉપરથી ઉપર પ્લાસ્ટિક ઢાંક્યું છે, ઉપર પ્લાસ્ટિક ઢાંક્યું છે.
બરોબર, અને નીચે પણ પાણી ભરેલું, એમાં જીવજંતુ આવતા રહે છે.
પાણી પડી રહે તો આખી બધી પાણી પડે, બધું પાણી પડે એટલે પોપડા પડે.
બરોબર, અને નીચે પણ જીવજંતુ હોય છે, એટલે તમારે ઉપર અને નીચે બંને સાઈડથી તકલીફ રહી છે.
હા, જીવ
ચોક્કસથી માસી, અમારાથી જો મદદ થશે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ લોકોને કે માજીને હાલ જે જ્યાં રહે છે ભાડે, ત્યાં પણ ઉપરથી પાણી પડે છે, કારણ કે સારા મકાનની અંદર રહે તો એ પોતે ભાડું ભરી શકે તેમ નથી.
હા, પાણી.
તો અમે લોકોને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે નીચે પણ વરસાદના લીધે જે પાણી ભરાય અને જે એરિયા છે, આ એરિયાની અંદર જીવજંતુ જે સાપની નીકળતો હોય, માસીએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે મા દીકરો બંને ડરીને સૂતા હોય છે, તો નીચે તો ડર છે પણ ઉપરથી પણ પાણી પડે છે તેનો પણ ડર છે.
હા, ડરી નથી.
તો તમારા લોકોનો સાથ અને સપોર્ટની ખાસ જરૂર છે, જેથી કરીને આવા લોકોને આપણે કંઈક સુવિધા કરી આપીએ તો એનું પણ જીવન જે તકલીફથી વેઠી રહ્યા છે, રાશનની તો તકલીફ છે પણ બીજી પણ જે તકલીફ પડી રહી છે એમાં પણ આપણે એને સહયોગી બની શકીએ.
હા,
તો તમારા લોકોનો સાથ અને સપોર્ટનો ખાસ જરૂર છે. તો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારાથી થતી નાની મોટી મદદ પણ કરજો, જેથી કરીને આવા લોકો સુધી આપણે પહોંચી શકીએ અને જે એના દુઃખમાં આપણે ભાગીદાર બની શકીએ, જેથી કરીને દુઃખ એનું બી અડધું થશે અને આપણને પણ એક સેવા કરવાનો મોકો મળી શકે. તો માજી, અમે જે રાશનની હાલ રામધામ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રાશનની સેવા પૂરી પાડી છે, તો તમારે ચાર મહિના સુધી, ત્રણ ચાર મહિના સુધી ક્યાંય જવું ના પડે.
હા.
કદાચ કોઈ કારણોસર કંઈ તકલીફ પડે તો તમારે તમારું દિવસો નીકળી શકે અને તમે તમારું જીવન ચલાવી શકો.
હા.
તો બસ અમને આશીર્વાદ આપો કે અમે આવા સારા કામ કરતા રહીએ.
હા, ભગવાન તમારું સારું કરશે. હા, તમારું ભગવાન સારું કરશે ભાઈ.